ગતરોજ ACBમાં ફરિયાદ મળેલી કે Lalgate police station, Lalgate police ચોકીમાં ફરજ બજાવતા PSIએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10,000ની લાંચની માગણી કરેલ, જે રકઝકના અંતે રૂપિયા 8,000ની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી PSI મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા 8,000ની લાંચ લેતા અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ CRPC 151ના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે 8,000 રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી PSI અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ શું છે?
આરોપી PSI તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.
ભાઈ બેન કે ભાઈ દીકરો? પતી ગયું, પતી ગયું.